અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આજનો મંત્ર લલાટના લેખ અને ગુરુકૃપા. પ્રત્યેક વ્યક્તિ વિધાતાના બંધનોથી બંધાયેલો છે. વિધાતાએ પ્રત્યેક વ્યક્તિના કપાળ પર એની આયુષ્ય દોરી, એનું સંચિત કર્મ, પાપ, પુણ્ય વગેરે અંકિત કરીને આપ્યું છે. જ્યારે ક્યારે પણ માનવી આ પૃથ્વી ઉપર અવતરે છે ત્યારે એના લલાટમાં વિધિ એક ચોક્કસ પ્રકારના લેખ લખીને મોકલે છે. આપણે ત્યાં છઠ્ઠી પૂરવાની પણ પ્રથા છે. કહેવાય છે કે ત્યારે બ્રહ્માજી એ વ્યક્તિનું નસીબ લખવા આવે છે. આ વિધિના લેખ ક્યારે નિષ્ફળ નથી જતા. આપણે એવું સાંભળ્યું છે કે વિધિના લેખ ક્યારેય ખોટા નથી હોતા, પણ આપણે અનેકો અનેક વખત એવા દ્રષ્ટાંતોને ચરિત્ર જોયા છે કે જેમાં વિધિના લેખમાં ફેરબદલ અથવા તો એને મિથ્યા કરવામાં આવ્યા છે. તો અખંડ ગુરુકૃપા જ્યારે હોય ત્યારે વિધિના લેખ અચૂક નિષ્ફળ જાય છે. શ્રી ગુરુલીલામૃત કર્મકાંડ અંતર્ગત માહુરગઢની સ્ત્રી અને તેના પતિનું ચરિત્ર બાપજીએ આલેખ્યું છે. પૂજ્ય બાપજી તે ચરિત્રમાં લખે છે કે જ્યારે પેલા સતીના સતી થવા માટે પેલી સ્ત્રી નરસિંહ સરસ્વતી પાસે જાય છે અને કહે છે કે ભગવાન તમે મને આશીર્વાદ આપો. નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ કહે છે કે અષ્ટપુત્રવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ. પાસે બેઠેલા ભક્તો કહે છે કે ભગવાન એનો પતિ તો મરણ પામ્યો છે, તો તમે આને અષ્ટપુત્રવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ એવું કેવી રીતે કહી શકો? ત્યારે ભગવાન નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ કહે છે કે લાવો એના પતિને હું જોઉં કે એના પ્રાણ નામનો વાયુ ક્યાં જતો રહ્યો છે. પેલા સતીના જે પતિનું જે શબ હતું તે નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ પાસે લાવીને મૂકવામાં આવ્યું. ભગવાને એક જ વખત સુધા દ્રષ્ટિથી જોયું, બ્રાહ્મણોએ રુદ્રસૂક્તનો પાઠ કરેલો, એનું જળ એની પર સિંચિત કર્યું અને તરત પ્રાણ નામનો વાયુ જે પાછો ગયો હતો એના શરીરમાંથી, ભગવાન તેને પાછો એના શરીરમાં પ્રવેશ કરાવ્યો અને પેલો તે પુનઃ પૂર્વવત ઉઠ્યો. ભક્તોએ પૂછ્યું કે ભગવાન આ તો અલ્પ મૃત્યુ નથી, આ તો મહામૃત્યુ છે. આ મહામૃત્યુ કેવી રીતે મિથ્યા થઈ શકે? ત્યારે કહે છે ભગવાન નૃસિંહ સરસ્વતી કે ગયા જન્મમાં સો વર્ષનું આયુષ્ય હતું, એને મેં આ વર્ષમાં અદલા બદલી કરી આપ્યું છે, એટલે આ ગયા જન્મનું આ જન્મમાં થોડું લીધું છે. તો વિચાર કરો કે વિધિના લખેલા લેખ એ ઈશ્વરમાં કે ગુરુની પાદુકાના સ્પર્શથી પણ ભૂસાઈ જાય છે અથવા મિથ્યા થાય છે. બાપજીએ શ્રી ગુરુલીલામૃતમાં એક દોહરો ખૂબ સરસ લખ્યો છે કે લખ્યા લલાટે લેખ જે ભલે હોય વિપરીત, ગુરુ આંગ્રી સ્પર્શે નકી થાય શુભદ આ રીત. કે એક વખત તમારા લલાટ પર જો ગુરુના અગ્રભાગનો, પગના અગ્રભાગનો જો સ્પર્શ થઈ જાય અથવા તો ગુરુની પાદુકાનો સ્પર્શ તમારા મસ્તક પર થઈ જાય, તો વિપરીતમાં વિપરીત પરિસ્થિતિમાં કોઈ ખરાબમાં ખરાબ નસીબ પણ જો હોય તો પણ એ શુભદ આ રીત કોઈ રીતે એને શુભ પરિણામમાં ગુરુની કૃપા એને પલટાવી દે છે. બીજું, ગ્રહો માટે પણ બાપજીએ લખ્યું છે કે થતા કૃપા સદગુરુ તણી થાય ગ્રહ અનુકૂળ, ભૂપરી જતા મંત્રીઓ રહે કેમ પ્રતિકૂળ. કે ગ્રહોને પણ ભગવાનની કૃપા જો હોય તો ગ્રહો એ ભગવાનના અનુચરો છે, માટે એ અનુચરોને ના અનુસરશો પણ પરમાત્માને અનુસરો તો વિધિના લખેલા લેખ પણ એને ભૂસવામાં પરમાત્મા સમર્થ છે, ગુરુની કૃપા સમર્થ છે. તો આજે વિધિના લખેલા લેખ ગુરુની કૃપાથી કેવી રીતે શુભદ પરિણામ આપે છે એ આપણે જોયું. ઘણી વખત હું વાત કરું છું કે તમારા કોઈ પ્રશ્ન હોય તો છેલ્લા પંદર દિવસમાં ઘણા બધા પ્રશ્નો આવ્યા છે અને એ બધા પ્રશ્નોની અંદર એક પ્રશ્ન હતો કે રંગ તરંગના મરાઠી અભંગો પૂજ્ય બાપજીએ જે લખ્યા છે એનું કોઈ જગ્યાએ ભાષાંતર મળી શકે ખરું? તો હાલમાં જ થોડા વર્ષો પહેલાં જ અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે રંગ તરંગ પૂજ્ય બાપજીના લખેલા મરાઠી અભંગોનું ભાષાંતર ડૉક્ટર ધીરુભાઈ જોશી એટલે ધીરુ કાકા તેમણે દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. એ પુસ્તક અવધૂત પુસ્તક ભંડારમાં મળી રહેશે. પૂજ્ય બાપજીના લખેલા મરાઠી અભંગો એને ધીરુકાકાએ ગુજરાતીમાં ટ્રાન્સલેટ કર્યા છે. તો જે કોઈ ભક્તોને પણ પૂજ્ય બાપજીના લખેલા મરાઠી અભંગો વાંચવા હોય અને એની સમજણ કેળવવી હોય તો રંગ તરંગ ગુજરાતી ભાષાંતર સાથે અવેલેબલ છે, તો એમાંથી મેળવી શકાશે. એક નવા વિષય સાથે ફરી મળીશું આવતા ગુરુવારે. રજા લઉં. Gurudev Datt.